કેશોદમાં શિવરાત્રિની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. કેશોદના અલગ અલગ શિવાલયોમાં ભક્તોનો ઘસારો જોવા મળ્યો હતો. શોભાયાત્રા, દીપમાળા, મહાઆરતી, શૃંગાર દર્શન જેવા ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું.
આજે મહાશિવરાત્રિના પર્વને લઈ કેશોદના અલગ અલગ શિવ મંદિરોની અંદર મહાશિવરાત્રિની ધામધૂમપૂર્વક જે ઉજવણી છે તે કરવામાં આવી રહી છે. ત્યારે કેશોદના મહેશ્વર મંદિર ખાતે આપણે આવ્યા છે. અહીં અત્યારે મોટી સંખ્યામાં જે મહાશિવરાત્રિના પર્વને લઈ જે શિવ ભક્તો છે તેની અંદર ભારે ઉત્સાહ છે તે જોવા મળી રહ્યો છે અને હર હર મહાદેવના નાદથી તમામ જે કેશોદના શિવ મંદિરો છે તે અત્યારે ગુંજી ઉઠ્યા છે. અહીંના પૂજારી સાથે આપણે સીધો વાત કરશું. શું કહેશો, મહાશિવરાત્રિ છે, શું કહેશો?
જય મહાદેવ, મહેશ્વર મહાદેવ કી જય. મહાશિવરાત્રિ પર્વ આજે આખા દેશમાં ઉજવાઈ રહ્યો છે, ત્યારે આપણા મહેશ્વર મંદિરે શિવ ભક્તોની ભીડ એટલી આવી છે કે આ દર વખતે આવે છે એ કરતા આ વખતે જેણે વધામાં વધારે આ વખતે આવેલા છે.
નરેન્દ્રભાઈ કેશવલાલ ચુડાસમા, રણછોડનગરમાં રહું અને આજે બગડેશ્વર મહાદેવનું અહીં મંદિર આવેલું છે રણછોડનગરમાં. તેમાં આજ સવારથી 4 વાગ્યાથી મહાઆરતી, પૂજન વિધિ અને 12 વાગે આરતીનું આયોજન રાખેલું હતું. તેમાં બપોરે 12 વાગે પ્રસાદ, ભાંગ અને તમામ એરિયાના માણસોએ જાજાએ લાભ લીધો અને આજે રાતના પણ અમારે આયોજન રાતના છે, મહાઆરતીનું, દીપમાલાનું આયોજન છે ને આવા પ્રસંગો અમે કરતા રહીએ છીએ.
શ્રી ગોપેશ્વર મહાદેવ મંદિર, કૃષ્ણનગર સોસાયટી, વેરાવળ રોડ, કેશોદ, રાજુભાઈ પંડ્યા. આજ રોજ મહાશિવરાત્રીના પર્વ નિમિત્તે ચાર પ્રહરની આરતી કરવામાં આવેલી હતી. તેમજ સાંજના 7:30 વાગે દીપમાળાની મહાઆરતી અને રાત્રિના 12 વાગ્યે દીપમાળાની મહાઆરતી રાખવામાં આવેલી છે. તેમજ આસપાસના સોસાયટી વિસ્તારના રહેણાંક ભાવિકો ભક્તો બહોળી સંખ્યામાં સવારથી પૂજા અર્ચના કરવા માટે થઈ અને મનોવાંછિત ફળ મેળવવા માટે થઈ અને શ્રી ગોપેશ્વર મહાદેવ મંદિરના સાનિધ્યમાં પધાર્યા હતા. તેમજ સાંજના 5 વાગ્યાથી ફરાળી ચેવડો દહીંના ઘોરવા સાથે ભાવિકો ભક્તોને અહીંથી વિતરણ કરવામાં આવ્યું હતું અને ભાંગની પ્રસાદી પણ આપવામાં આવેલી હતી. અને ભગવાન ભોળાનાથ સૌને તેમની મનોકામના પૂર્ણ કરે એવી મહાદેવને પ્રાર્થના.